નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શિવના ત્રણ શક્તિશાળી એવા સ્તોત્રના પાઠ કરવાના છીએ. ભગવાન શિવે આપણને તમામ રોગ દુઃખમાંથી મુક્તિ અપાવનાર દેવતા છે. માટે જીવન અને મૃત્યુનું સુધારવું હોય તો ભગવાન મહાદેવની પૂજા આરાધના નિત્ય કરવી જોઈએ અને તેમના આ પાઠ જ્યારે આપણે નિત્ય પૂજા કરતા હોય ત્યારે પણ કરવા જોઈએ. તો આજના આ વિડીયોમાં આપણે ભગવાન શિવના ત્રણ શક્તિશાળી સ્તોત્રો એટલે કે rudrashtakamનો પાઠ, બિલ્વાષ્ટકમનો પાઠ અને lingashtakamનો પાઠ કરવાના છીએ, એને એ પણ ગુજરાતીમાં અનુવાદ સાથે. કેમ કે મોટાભાગના આ લોકોએ આ પાઠ સંસ્કૃતમાં કર્યા હોય કે સાંભળ્યા હોય, પરંતુ તેમાં શું લખેલું છે તેની પણ જાણ હોવી જરૂરી છે. જ્યારે આપણે અર્થ સાથે કોઈ પાઠ કરીએ છીએ ત્યારે તે પાઠનું બમણું પુણ્યફળ મળે છે એવી માન્યતા છે. તો આવો ભગવાન શિવના rudrashtakamના પાઠથી આપણા આ વિડીયોની શરૂઆત કરીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, ભગવાન શિવના આ ત્રણેય સ્તોત્રનો પાઠ કરજો અને કોમેન્ટ સેક્શનમાં એક વખત ઓમ નમઃ શિવાય લખજો. તો સૌપ્રથમ આપણે દરેક સ્તોત્રનો શ્લોક બોલીશું અને ત્યાર પછી તે શ્લોકનો અર્થ શું છે, ભાવાર્થ શું છે તે આપણે સમજીશું. તો આપ સૌ લોકોને પણ અમારી નમ્ર વિનંતી છે કે આપ સૌ લોકો અમારી સાથે દરેક શ્લોકનું ઉચ્ચારણ કરજો. અથ શ્રી shiv rudrashtakam path અર્થ સહિત. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. હે મોક્ષ સ્વરૂપ, હે વિભુ, વ્યાપક બ્રહ્મ અને વેદ સ્વરૂપ, ઈશાન ખૂણાના ઈશ્વર તથા સૌના સ્વામી શ્રી શિવજી, આપને હું નમસ્કાર કરું છું. નિજ સ્વરૂપમાં સ્થિત, ગુણોથી રહિત, ભેદ રહિત, ઈચ્છા રહિત, ચેતન આકાશ સ્વરૂપ તથા આકાશને જે વસ્ત્ર રૂપે ધારણ કરનાર છે તેવા હે દિગંબર, હું આપને ભજું છું. નિરાકારમ ઓમકાર મૂલમ તુરીયમ ગિરાજ્ઞાન ગોતીતમીસમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ.
નિરાકાર, ઓમકારના મૂળ, ત્રણ ગુણોથી અતીત, વાણી, જ્ઞાન અને ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ, કૈલાસપતિ, વિકરાળ, મહાકાલથી પણ કાલ, કૃપાળુ, ગુણોના ધામ, સંસારથી શ્રેષ્ઠ, હે પરમેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. તુષારાદ્રિ સંકાસ ગૌરમ ગભીરમ મનોભૂત કોટી પ્રભાશ્રી શરીરમ સ્ફુરન્મૌલિકલોલ્લી નિચારુ ગંગા લસદ્બાલ બાલેન્દુ કંઠે ભુજંગા. જે હિમાચલની સમાન ગૌરવર્ણ તથા ગંભીર છે, જેમના શરીરમાં કરોડો કામદેવોની જ્યોતિ તથા શોભા છે, જેમના મસ્તક પર સુંદર નદી ગંગાજી વિરાજમાન છે, જેમના લલાટ પર બાળ ચંદ્રમા અને ગળામાં સર્પ સુશોભિત છે. ચલત્કુંડલમ ભ્રૂ સુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચર્મમ પરમ મુંડમાલમ પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામી. જેમના કાનોમાં કુંડળ ઝૂમી રહ્યા છે, સુંદર ભ્રુકુટી અને વિશાળ નેત્ર છે, જે પ્રસન્ન મુખ, નીલકંઠ અને દયાળુ છે, સિંહ ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું છે અને મુંડમાળા પહેરી છે, સૌના પ્રિય અને સૌના નાથ, કલ્યાણ કરનાર શ્રી શિવજીને હું ભજું છું. પ્રચંડમ પ્રકષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ભાનુકોટી પ્રકાશમ ત્રયશૂલ નિર્મૂલનમ શૂલપાણિમ ભજેહમ ભવાની પતિમ ભાવગમ્યમ. પ્રચંડ, શ્રેષ્ઠ, તેજસ્વી, પરમેશ્વર, અખંડ, અજન્મા, કરોડો સૂર્ય સમાન પ્રકાશવાળા, ત્રણેય પ્રકારના શૂળોને નિર્મૂળ કરનાર, હાથમાં ત્રિશૂળ ધારણ કરેલ, ભાવ પ્રેમ દ્વારા પ્રાપ્ત થવાવાળા હે ભવાનીપતિ શિવશંકર, હું આપને ભજું છું. કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સજ્જનાનંદ દાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી. કલાઓથી શ્રેષ્ઠ, કલ્યાણ સ્વરૂપ, કલ્પનો અંત કરનાર, સજ્જનોને સદા આનંદ આપનાર, ત્રિપુરના શત્રુ, સચ્ચિદાનંદ ધન, મોહને હરનાર, મનને મથનાર, કામદેવના શત્રુ, હે પ્રભુ પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ.
ન યાવત ઉમાનાથ પાદારવિંદમ ભજંતી હલોકે પરે વા નરાણામ ન તાવત સુખમ શાંતિ સંતાપનાસમ પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસમ. જ્યાર સુધી હે પાર્વતીપતિ મનુષ્ય તમારા ચરણ કમળોને નથી ભજતા ત્યાર સુધી તેને પૃથ્વી અને પરલોકમાં સુખ શાંતિ નથી મળતી, ન તો તેનો તાપોનો નાશ થાય છે. તેથી હે સમસ્ત જીવોની અંદર નિવાસ કરનાર પ્રભુ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ નતોહમ સદા સર્વદા શંભુતુભ્યમ જરા જન્મ દુઃખોગતાત્યપ્યમાનમ પ્રભો પાહિ આપન્નમામી શંભો. હું ન તો યોગ જાણું છું, ન જપ અને ન પૂજા. હે શિવ શંભુ, હું તો નિરંતર હંમેશા આપને જ નમસ્કાર કરું છું. હે પ્રભુ, વૃદ્ધત્વ તથા જન્મ મૃત્યુના દુઃખ સમૂહોથી બળતા મુજ દુઃખીની દુઃખથી રક્ષા કરો. હે ઈશ્વર, હે શંભુ, હું આપને નમસ્કાર કરું છું. રુદ્રાષ્ટકમિદં પ્રોક્તમ વિપ્રેણ હરતોષયે યે પઠંતિ નરા ભક્ત્યા તેષાં શંભુ પ્રસીદતિ. બ્રાહ્મણો દ્વારા ભગવાન રુદ્રની આ સ્તુતિ એ શંકરજીની તુષ્ટિ કહેવામાં આવી છે. જે મનુષ્ય આ સ્તુતિનો ભક્તિપૂર્વક પાઠ કરે છે તેના પર ભગવાન શંભુ પ્રસન્ન થાય છે. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસ કૃતમ શ્રી rudrashtakam સંપૂર્ણમ. તો બોલીએ શ્રી શંકર ભગવાન કી જય. અથ શ્રી બિલ્વાષ્ટકમ પાઠ અર્થ સહિત. ત્રિદળમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને બિલ્વ અર્પણ કરું છું, જેમાં ત્રણ પાંદડા છે, જે ત્રણ ગુણોનું પ્રતિનિધિત્વ કરે છે, જે શિવની ત્રણ આંખો જેવું છે, જે શસ્ત્રોના ત્રિજ્યા જેવું છે અને જે ત્રણ જીવનકાળના પાપોનો નાશ કરનાર છે. ત્રિશાખૈ બિલ્વપત્રૈશ્ચ યાચ્છિદ્રે કોમળે શુભે શિવ પૂજાં કરિષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ.
હું ભગવાન શિવને પૂજામાં એક બિલ્વ પાન અર્પણ કરું છું, જેની ત્રણ શાખા છે, તેમાં છિદ્રો નથી, કોમળ અને શુભ છે. અખંડ બિલ્વ પત્રેણ પૂજિતે નંદિકેશ્વરે શુદ્ધ્યંતિ સર્વ પાપેભ્યો એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને એક બિલ્વી પાન અર્પણ કરું છું. જોજો આખું પાંદડું નંદીના ભગવાનને અર્પણ કરવામાં આવે છે તો આપણે આપણા બધા પાપોથી શુદ્ધ થઈએ છીએ. શાલિગ્રામ શિલામેકમ વિપ્રાણમ જાતુ અર્પયેત સોમયજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને એક બિલ્વપાન અર્પણ કરું છું, કારણ કે તે કોઈ બ્રાહ્મણને શાલિગ્રામ અર્પણ કરવા અથવા સોમયજ્ઞ કરવાથી પ્રાપ્ત થયેલા મહાન આશીર્વાદ સમાન છે. દંતિકોટી સહસ્ત્રાણી અશ્વમેઘ શતાની ચ કોટિકન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને એક બિલીપાન અર્પણ કરું છું, કેમ કે તે એક હજાર હાથીઓને ભેટ આપવા અથવા સો અગ્નિ બલિદાન આપવા અથવા અસંખ્ય અપરિણિત દીકરીઓને લગ્નમાં આપવા સમાન છે. ક્ષમ્યાસ્તનંત ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વવૃક્ષમ પ્રયચ્છામિ એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને એક બિલ્વપાન અર્પણ કરું છું, કારણ કે તે બિલ્વ વૃક્ષ આપવા જેવું છે, જે લક્ષ્મીજીના શરીરમાંથી જન્મેલું છે અને જે ભગવાન શિવને ખૂબ પ્રિય છે. દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વના ઝાડને જોવું અને સ્પર્શવું એક મોટા મોટા પાપોને નાશ કરનારું છે. અઘોર પાપને સંહાર કરનારું એક બિલ્વપત્ર હું ભગવાન શિવને અર્પણ કરું છું. મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રતઃ શિવરૂપાય એક બિલ્વમ શિવાર્પણમ. હું ભગવાન શિવને એક બિલ્વ પાન અર્પણ કરું છું. બ્રહ્મા તરીકે તે તેના મૂળમાં રહે છે, વિષ્ણુ મધ્યમાં રહે છે અને શંકર ભગવાન આગળના ભાગમાં રહે છે. બિલ્વાષ્ટકમિદં પુણ્યમ ય પઠ પઠેચ્છિવ સન્નિધૌ સર્વ પાપ વિનિર્મુક્ત શિવલોકમ વાપ્નુયાત. ભગવાન શિવની હાજરીમાં બિલ્વ એક આઠ શ્લોકોનું વાંચન એકના પાપોથી બચાવે છે, એકના બધા પાપોથી બચાવે છે અને અંતે તે શિવની દુનિયામાં લઈ જાય છે. ઇતિ શ્રી બિલ્વાષ્ટકમ પાઠ સંપૂર્ણમ. તો બોલીએ શંકર ભગવાન કી જય. અથ શ્રી શિવલિંગાષ્ટકમ પાઠ અર્થ સહિત. બ્રહ્મમુરારિસુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશક લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. હું એ ભગવાન શિવના લિંગને પ્રણામ કરું છું કે જેની પૂજા બ્રહ્મા, વિષ્ણુ અને અન્ય દેવતાઓ કરે છે, જે હંમેશા પવિત્ર મંત્રોથી પૂજાય છે અને જે આપણને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ આપી મોક્ષ અપાવે છે. દેવમુનિ પ્રવરાર્ચિત લિંગમ કામદહમ કરુણાકર લિંગમ રાવણ દર્પ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. દેવો અને ઋષિ મુનિઓ જે લિંગની પૂજા કરે છે, જે કામનાઓ પર વિજય મેળવનાર અને દયાળુ છે અને જેણે રાવણના અભિમાનને પણ તોડી નાખ્યું હતું, તેવા સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. સર્વસુગંધિષુ લેપિતલિંગમ બુદ્ધિ વિવર્ધન કારણલિંગમ સિદ્ધશુરાસુરવંદિતલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. જે લિંગ ઉપર સુગંધિત લેપ લગાયેલા છે, જે આપણી બુદ્ધિ વધારે છે અને જેને દેવો, સિદ્ધો અને અસુરો પણ નમે છે, તેવા સદાશિવલિંગને હું પ્રણામ કરું છું. કનક મહામણિભૂષિત લિંગમ ફણિપતિવેષ્ટિત શોભિત લિંગમ દક્ષ સુયજ્ઞ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. જે સોના અને કિંમતી રત્નોથી સજાવેલું છે, જેના પર નાગદેવતા બિરાજમાન છે અને જેણે દક્ષ પ્રજાપતિના યજ્ઞનો નાશ કર્યો હતો, તેવા સદાશિવલિંગને હું પ્રણામ કરું છું. કુમકુમ ચંદન લેપિત લિંગમ પંકજહાર સુશોભિત લિંગમ સંજિત પાપ વિનાશિન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. જેના પર કંકુ અને ચંદનનો લેપ છે તથા જે કમળના હારથી શોભી રહ્યું છે, જે આપણા બધા જ પાપોને દૂર કરનાર છે, તેવા સદાશિવલિંગને મારા પ્રણામ છે. દેવગણાર્ચિત સેવિત લિંગમ ભવેર્ભક્તિભિરેવ ચ લિંગમ દિનકર કોટિ પ્રભાકર લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. જેની પૂજા બધા દેવતાઓ અને ગણો શુદ્ધ મનથી કરે છે, જે કરોડો સૂર્ય જેવું તેજ ધરાવે છે, તેવા ભગવાન શિવના લિંગને હું નમસ્કાર કરું છું. અષ્ટદલો પરિવેષ્ટિત લિંગમ સર્વસમુદ્ભવ કારણલિંગમ અષ્ટદરિદ્ર વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. જે આઠ પાંખડીઓવાળા કમળ પર બિરાજમાન છે, જે આપણી આઠ પ્રકારની ગરીબી દૂર કરે છે અને જે આખી દુનિયાના સર્જનનું કારણ છે, તેવા સદાશિવ લિંગને પ્રણામ છે. શુરગુરુ શુરવર પૂજિત લિંગમ શુર્વન પુષ્પ સદાર્ચિત લિંગમ પરાત્પરમ પરમાત્મક લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. દેવતાઓને દેવોના ગુરુ, જેની પૂજા સ્વર્ગના ફૂલોથી કરે છે, જે પરમાત્માનું સ્વરૂપ છે અને સર્વશ્રેષ્ઠ છે, તેવા સદાશિવલિંગને નમસ્કાર કરું છું. લિંગાષ્ટકમિદં પુણ્યમ ય પઠેચ્છિવ સન્નિધો શિવલોકમ વાપ્નોતિ શિવેન સહ મોદતે. જે કોઈ પણ ભગવાન શિવજીના નિકટ આ લિંગાષ્ટકમ સ્તોત્રનો પાઠ કરે છે, તે નિશ્ચિત સ્વરૂપે શિવલોકમાં નિવાસ કરે છે અને શિવજી સાથે અત્યંત આનંદ પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી lingashtakam stotram અર્થ સહિત સંપૂર્ણમ. તો બોલીએ શંકર ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શિવના ત્રણ શક્તિશાળી સ્તોત્ર એવા rudrashtakam, બિલ્વાષ્ટકમ અને લિંગાષ્ટકમનો પાઠ કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ અમારી સાથે કર્યો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.